ગુડ મોર્નિંગ, બોલો, આપનો પ્રશ્ન કંઈક વિશિષ્ટ છે, બોલો જી.
હા, અરે સર, એમાં એવું હતું કે અમારે એક જમીન હતી
જરા જોરથી બોલજો.
અને એમાં વર્ષો પહેલા જ્યારે 1994માં વારસી છે ને, મારા નાના ગુજરી ગયા ત્યારે, તો એમાં બે બહેનોના નામ હતા, એક બેનનું નામ ભૂલી ગયા હતા.
હમ હમ
પછી 2000ની સાલમાં એમને એ જમીન વેચાણ કરી દીધી.
એટલે તમે લોકોએ વેચી નાખી ને એ જમીન, અને એક બેનનું નામ રહી ગયું છે.
હા હા. એક બેનનું નામ રહી ગયું. પછી નાયબ કલેક્ટરે એવું કહીને રિજેક્ટ કરી નાખ્યો દસ્તાવેજ.
નહીં, હવે તમે શું કરવા માંગો છો?
કે આમાં માન લો હક એમનો વારસાઈ હક લેવો હોય એમને તો શું પ્રોસિજર આવે સર એટલા માટે?
હમ ખરીદનારના નામે 7 નંબર ચડી ગયું? તમે વેચી જમીન એના નામે 7 નંબર ચડી ગયું કે નથી ચડ્યું?
હમ. ના, હજી ચડ્યું નથી સર.
કયા કારણોસર ન ચડ્યું?
કલેક્ટરે એમ કરીને રિજેક્ટ મારી દીધી કે એમાં શું હતું કે નાના અને મામાની બેની સહી હતી, વારસદારોની નથી.
હમ
તો એ કે તમે બધાને લઈ આવો.
વાત સાચી છે એની.
હા, પછી જે મુજબ બે બહેનોના હતા એ પ્રમાણે કરીને અત્યારે અમે દસ્તાવેજ કરી દીધો.
હમ
પણ હજી નવો દસ્તાવેજ ચડ્યો નથી ઓનલાઈન, 4 મહિના 5 મહિના થવા આવ્યા.
તમે એને સમજાવો, તમારી જવાબદારી બને, તમે જમીન વેચી છે તો, કારણ કે પૈસા તમે ગણી લીધા છે, બરોબર છે?
હમ હમ
લેનાર છે ને એ કાયદાની પરિભાષામાં કહો તો બોનાફાઇડ પરચેજર કહેવાય.
હમ
આખરે બોનાફાઇડ પરચેજરની જીત થશે, ભલે અત્યારે નોંધ નથી ચડી, આવી નોંધ ચડી જવી જોઈએ.
હમ હમ
કાયદાની દ્રષ્ટિએ ક્યાંક ક્ષતિ છે એમાં, નહીં તો સામેવાળાના દસ્તાવેજની નોંધ ચડવી જોઈએ, બોનાફાઇડ પરચેજર છે.
હમ હમ હમ
પણ સામે તમારે જે નોંધ રહી ગઈ છે ને એને કંઈક વાંધો લીધેલો હોવો જોઈએ, અથવા તો વેચ્યા પછી સામેથી તમે લોકોએ કંઈક વાંધો મૂક્યો હોય,
હમ હમ. ના, આપણે તો મૂક્યો નથી, પણ આજે બાકી રહી ગયા વારસા એમને વાંધો લીધો કે ભાઈ અમારું નામ હતું નહીં.
આ ધ્યાનમાં આવ્યો હોય, કોઈએ મૂક્યો તો હોય જ. નહીં, સાંભળો મારી વાત, ખરીદનારની તરફેણમાં નથી બોલતો, કાયદાની બાબતની વાત કરું છું, પછી નીતિમત્તાની વાત કરીશ.
હમ હમ હમ
કાયદાની બાબતે કહું તો એની નોંધ પ્રથમથી જ ચડી જવી જોઈએ
હમ હમ.
બોનાફાઇડ પરચેજર તરીકે, કારણ કે એને 7 નંબરમાં જેના નામ હતા એ લોકો તો દસ્તાવેજમાં સહી કરી જ છે, બરોબર છે?
હા.
તમે લોકોએ વેચી છે તો તમે લોકોએ વેચનારને આપ્યું ત્યારે ટાઇટલ પૂરું આપ્યું છે.
હમ હમ. હા, બરોબર.
માત્ર અગાઉની નોંધ, અગાઉના વારસદાર બે રહી ગયા છે ક્ષતિ શરત ચૂકથી.
હમ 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 હમ
હવે એ લોકો ભલે દર દાવો કરે, એમાં કાંઈ ઉકાળી ન લે.
હમ હમ. બરોબર.
હવે હું પ્રમાણિકતાની તમને વાત કરું, કાયદા પ્રમાણે પ્રમાણિકતા બે આ લાગુ પડે છે પાછું.
હમ હમ.
પ્રમાણિકતાથી તમારી ફરજ બને કે તમારી ફઈઓને તમે સમજાવો, દેવું પડે તો કંઈક તમારે દેવું પડે ભાગમાં એને, એ લેનાર પરચેજર પાસે ન માગી શકે, એ નીતિમત્તાની વિરુદ્ધ કહેવાય.
હા, ઈ છે. હા, ઈ છે. આપણું તો નામ છે એટલે આપણે દેવું પડે. હમ હમ
લીએ તો પણ એને ઓદરે નહીં, આપણી ભાષામાં કહીએ તો.
હમ હમ હમ
એને જે કાંઈ માગવું હોય તમારી પાસે, પૈસા તમારી પાસે આવ્યા છે, ભાગ એનો તમારી જમીનમાં હતો, તમે જમીન વેચી છે તો તમારી ફરજ બને કે એને મનાવવાની, એના ભાગના પૈસા તમારે એને દેવા પડે.
હમ હમ.
ખરીદનાર તો બિચારો એકવાર પૈસા દઈ ચૂક્યો છે, બરોબર છે?
બરોબર, સમજો. હમ હમ. એટલે સર, મારું કહેવાનું મેન તો એ હતું કે એવો કઈ વાંધો તો એમને નથી, પણ જે આપણી બીજી જમીન છે એમાં એમને વારસાઈ નોંધ કરાવી હોય તો આપણે કરાવી શકીએ એમ?
હમ
આપણે તો એમની તરફેણમાં છે, આપણને વાંધો નથી કાંઈ.
તો તમે સ્વેચ્છાએ કરાવો ને એને, એટલે બે કેસનો નિકાલ થઈ જશે. એમાં નોંધ કરાવો ને કયો કે એના ભાગ આમાં મળી ગયો છે, એટલે ઓલામાંથી છુટકારો થાય.
બરોબર, એટલે આપણે જેને સેલ કરી એને તો કોઈ વાંધો ન આવે ને એ બાબત?
મારી વાત સાંભળો, બે રસ્તા બતાવું તમને.
હમ
એમાં વારસાઈ ચડાવો ને જ્યારે, ત્યારે રિવિઝન કરાવડાવો અને એને કયો કે ઓલી વેચાણ થયેલી જે છે જમીન એમાંથી એનો હક જતો થાય છે, એટલે એક કેસમાંથી તમે છૂટી જાઓ અને ઓલોય છૂટે ખરીદનારો, અને એની વારસાઈ તમે આમાં જ મળી મળી ચડી શકશે અને ખેડૂત ખાતેદાર તરીકે કન્સિડર થઈ જશે.
હમ હા. હમ. હા, બરોબર. એટલે આપણું એ જ કહેવાનું થતું હતું, ખોટું ખરીદનારને તકલીફ ન થાય ને આમાંય તકલીફ ન થાય.
રિવિઝન કરાવો એમાં, આખી નહીં, ઓલી બાદ કરવાની.
બરોબર. કોઈ કોઈ વાંધો.
હા, વેચી નાખી છે એ, નહીતર કેસ ગૂંચવાશે પાછો, રિવિઝન નહીં થાય, કેસ ચાલુ હશે ત્યાં સુધી.
હમ હમ હમ. હા, એ
ઓલામાંથી હક જતો કરો એને અને આમાં હક દેવા તૈયાર છીએ, એટલે એનો ઉકેલ આવી જાય.
હમ હમ.
હા, ભલે ખેડૂત મિત્ર, આવજો ભાઈ.
કોઈ કોઈ વાંધો નહીં.
હા, આવજો આવજો.
આભાર સર.
ખેડૂત મિત્રો, જ્યારે આપણે કોઈ પણ જમીન વેચીએ છીએ ત્યારે આપણી ફરજ બને છે કે આપણી મિલકત આપણે ચોખ્ખી કરીને વેચીએ અને એમાં કંઈક લોચો ઊભો થાય તો પ્રમાણિકતાથી આપણે નીતિમત્તાથી કુદરતનો ડર રાખીને એ ઉકેલ લાવવા માટે આપણે પ્રયત્ન કરવો જોઈએ. આપણે એવું ન ઈચ્છી શકીએ કે ખરીદનાર એનો ઉકેલ લાવશે, આપણે તો પૈસા લઈ લીધા, હવે આપણા વારસદારો હારે ખરીદનાર લડે એ કેટલા અંશે વ્યાજબી છે? જમીનના ભાવ વધવાથી જમીનના અનેક લોચાઓ આવા ઊભા થાય છે. વર્ષો જૂના હક માણસો હવે માગતા થયા છે. શું કામ કે જમીનના ભાવ અતિ ઊંચા થયા છે એટલે.